હાય ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ચા પી લીધી? ચા પાણી થઈ ગયા? આ સવારનો ટાઈમ છે ને હું બનાવું છું મમરાનો નાસ્તો. કે નાસ્તો પતી ગયો છે એટલે મમરા મેં ચારીને વાસણમાં ભરી લઉં છું. હું બહાર આવી ગઈ છું કેમ કે પંખો ચાલે છે ને તો ઘરમાં બધું ઉડે છે, એટલે ખુશી મને થોડું થોડું ચાઇનામાં ઉમેરી આપ, ભેગું કરી આપે છે અને હું ચારી લઉં છું. જો આ મકઈનો ચેવડો તળી લીધો છે. મકઈનો ચેવડો પાંચસો ગ્રામ મકઈનો ચેવડો છે અને અઢીસો ગ્રામ શિંગદાણા છે. બંને વસ્તુ તરી ને એક ડબ્બામાં ભરી લઉં છું. ને બે મમરાની થેલી લીધી છે એટલે એક ડબ્બો ભરીને નાસ્તો બનશે. એટલે વાવા ઉપરથી મમરા વઘારી અને સીધો ડબ્બામાં ઉમેરી દઈશ. એટલે ચારી તો લીધા જ છે, એક થેલીને એક થેલી વઘારી લઉં છું. હવે મમરા થોડા શેકી લીધા છે, હવે એની અંદર હળદર ઉમેરીશ. હળદર નાખી એકદમ પીળા મમરા ને તો મસ્ત ખાવાની મજા આવે, એટલે મેં થોડી હળદર વધારે ઉમેરી છે એની અંદર. હવે એક પરી અંદર તેલ ઉમેરીશું. એક પરી તેલ નાખી બરાબર એના બરાબર એને મિક્સ કરી લઈશું કે હળદર બધા મમરા ઉપર હળદર લાગી જાય એ રીતના. જે લગી એમ થોડા એ ના થાય ને કંચી ટાઈપમાં, તો એ લગીને ફેરવ ફેરવ કરીશું, હલાયા જ કરવાનું એટલે મસ્ત મમરા શેકાઈ જાય. ને મેં એવું કહેતી હતી ફ્રેન્ડ કે મેં આટલા દિવસથી વિડીયો નથી મેકતી, એમાં એવું છે કે હવે અમારા ઘરનું કામ ચાલતું હતું ને એટલે મેં વિડીયો નથી મેકતી. જે અમારું અગાડીનું ઘર છે એ તોડી નાખ્યું છે અને બધું ઉતારીને ખુલ્લું કરી નાખ્યું છે. ને જે અગાડીનું ઘર હતું ને પહેલું જે અગાડીનું ઘર છે એની પર બી કામ ચાલતું હતું, એની પર બધા નવા પતરા એંગલો બધું લગાવ્યું છે. એટલે હવે ટાઈમ નહોતો મળતો ને એટલે અમે હવે વિડીયો બનાવીને કશું મેક્યા નથી. ને આ સવાર સવારમાં મેં નાસ્તો બનાવું છું મમરાનો, કેમ કે હર્ષને વહેલું સ્કૂલ જવાનું હોય છે, ખુશીને પણ સ્કૂલ જવાનું હોય છે. પેને છે તો સવારની એટલે સાડા દસનો ટાઈમ છે સ્કૂલનો, પણ શનિવારે એને વહેલી હોય છે, એટલા માટે મેં મમરાનો ડબ્બો નાસ્તો બનાવીને મૂકું છું. તો આજે ટાઈમ મળ્યો છે ને તો પહેલો નાસ્તો બનાવું છું. એક બાજુ ચા પણ થાય છે, એટલા માટે મેં એક હંગાતે જ ડબ્બો ભરીને નાસ્તો બનાવી દઉં છું. જો આ ચેવડો ને શિંગદાણા તળીને ડબ્બામાં ભરી લીધો છે ને પાંચસો ગ્રામ પૌવા છે, મતલબ મતલબ પૌવા નહીં, મકાઈનો ચેવડો છે ને અઢીસો ગ્રામ શિંગદાણા છે, અઢીસો ગ્રામ. એને પહેલાં તળીને પછી ડબ્બામાં મૂકી દીધા. નવાની અંદર બે મમરાની થેલી ઉમેરીશ વઘારીને, હળદર મીઠું ને તેલ નાખીને ઘરે વઘારવાનું.
મમરા એકદમ શેકાઈ ગયા છે. શેકાઈ કરીને એકદમ એમ કડક થઈ ગયા છે. ને ખબર ના પડે ને તો નાઈટને એક મમરો મસળીને જોઈ લેવાનો, એટલે આપણને ખબર પડી જાય કે થઈ ગયા છે. એ રીતના જો થઈ ગયા છે. હવે એને ડબ્બામાં ભેગા કરી દઈશ. ના, ઘરે બનાવેલા મમરાનો નાસ્તો શું છે કે જ્યારે મન ફાવે ત્યારે ખાઈ લેવાય, કેમ કે ભૂખ લાગે ને એટલે ઘરે ઘરે નાસ્તો કરવા જોઈએ. જો મમરા મિક્સ કરી દીધા છે. હવે એને ચમચા વરથી ભેગું કરી દઈશું હલાવીને. એટલે શિંગદાણા ને જેમાં આપણે તળીને નાખીએ છીએ ને ચેવડો અને શિંગદાણા, એનું તેલ હોય છે ને, ત્યારે મમરા નાખીશું ને એટલે એકદમ સુકાઈ જશે. એટલે એમાં પણ તેલ ના રહે, એકદમ સૂકા જે આપણે બજારથી લે છે ને ભેલભૂસું મમરાને, એવી રીતના થઈ જશે. એટલે મેં તો આ રીતના જ ઘરે નાસ્તો બનાવી દઉં છું. આ બે થેલી મમરા મેં આ ડબ્બામાં ઉમેર્યા છે. એને બરાબર મિક્સ કરી દઈશ, કેમ કે પહેલાં ગરમ છે વાસણ, એને સાઈડ પર મૂકી દઉં. એ તો અગાર ચપાઈ ગયું હતું, ડજાઈ ગયું હતું એટલા માટે. જો આને મિક્સ કરી દઉં છું બરાબર. ના, આટલો એક ડબ્બો ભાઈ નાસ્તો ખાસા દિવસ ચાલી જાય, દસેક દિવસ તો ચાલી જ જાય. કે છોકરા હોય એટલે ઘરમાં એટલે વધારે તો નાસ્તો હોવો જ જોઈએ. એક ડબ્બો ભરીને નાસ્તો છે બે મમરાની થેલીનો. ના, સવાર સવારમાં જ બનાવું છું, કેમ કે ના પતી ગયું છે મમરાનો નાસ્તો, એટલે હવા હવામાં જ બનાવી દીધો છે. કેમ કે બપોરે ઘરમાં કામ હોય છે ને તો ટાઈમ મળતો નથી. હવે આમાં છે તો હું સ્પેશિયલ ચવેનાનું મિક્સ કરી દઈશ. ચાર દિવસ અંદર ચવેનું ઉમેર્યું છે. એ બી સ્પેશિયલ જ પેકેટ લઈ આવું છું. પછી એમાં અડધું, આખું નથી ઉમેરવાનું, અડધું જ અંદર ઉમેરીને પછી નાસ આવું મમરા બનાવી દઉં છું. એટલે ભેલભૂસા જેવું ચવેનું થઈ જાય ને કાયમ ખાવા માટે ઘરમાં કામ લાગી જાય. છોકરાઓને મોડું થાય તો એ નાસ્તામાં આપી દે ને તો પણ ચાલે. હવે દસ દિવસ લગીને શાંતિ મમરાની. અમારા છોકરાને બહુ ભાવે છે એટલે હું તો આ રીતના જ મમરા બનાવી દઉં છું. અને આ રીતના એમ ડીશમાં કાઢીને જોઈએ તો એવું લાગે કે ભેલભૂસું છે. અમુક અમુક ટાઈમ પર અમે આની પણ ભેલ બનાવીને ખાઈ લઈએ છીએ. સારું લાગે છે મમરાનું એ. એટલે સિંગદાણા હું તમને મેકીને બતાવું છું. જો વરસાદનું વાતાવરણ કેવું થઈ ગયું છે, સરસ લાગે છે. ના, અગાડીનું જે અમારું ઘર હતું તે અમે ઉતારી દીધું છે ને ખુલ્લું કરી નાખ્યું છે. આ વેલ ઉગાવી છે અને તુવેર છે. વેલ થોડી હજુ થઈ નથી બરાબર, થશે એટલે ફૂલ લાગશે એટલે બતાવીશ. ના, વાતાવરણ થઈ ગયું છે આવું વરસાદનું. વાદળ તો આવ્યું છે પણ એટલો બધો વરસાદ નથી પડતો. ના, ખુલ્લું કરી નાખ્યું છે બધું અમે. પવન પણ નીકળ્યો છે, બરાબર આવ્યો છે પવન પણ.
હું તમને આગળ જઈને બતાવું. આ બાજુવાળાનું પણ કામ કરાવી દીધું છે બધું. સરસ લાગે છે બધું ખુલ્લું ખુલ્લું. જો આવું ખુલ્લું થઈ ગયું છે હવે અમારે. હવે આગળ તમને બતાવું. અમારા સાસુમાં બેઠા છે. આ નગરપાલિકાવાળા ભાઈ આવ્યા છે. ચાર દિવસથી કામ ચાલે છે. ગટર, મોટી ગટરનું કામ ચાલે છે. ને વરસાદ ચાલુ થયો છે થોડો થોડો. થોડો થોડો ચાલુ થયો છે વરસાદ, બહુ નથી પડતો. ભરૂચમાં વરસાદ ચાલુ થયો છે બરાબર. એમ પડે છે થોડો થોડો, એટલો બધો ફાસ્ટ નહીં. ના, નગરપાલિકાનું કામ ચાલે છે. અને અમારો અડધો લીમડો કપી નાખ્યો છે વાયરના લીધે. ને વરસાદ ચાલુ થઈ ગયો બરાબરનું. જોવા જે અમારું અગાઈનું ઘર હતું ને જૂનું, એનું હવે કામ ચાલતું હતું ને એટલામાંથી વીડિયો કોઈ નહોતા મેકાતા. હવે નવરી થઈ છે એટલે હવે બધું ઘરનું કામ પતી ગયું છે ને એટલે હવે વીડિયો મેકીશું. આ બીજા ઘરમાં આવી છે, અગાડીનું ઘર છે ને એમાં આવી છે. આ જુઓ, એંગલો પતરા બધું નવું નખાયું છે. ને જે વચ્ચે પેલું પ્લાસ્ટિક જેવું હતું ને એની જગ્યાએ આ દિવાલ પણ પાકી બનાવી દીધી છે. આ એરો અમારું અગાડીનું ઘર છે. વચ્ચે આ અગાડીના ઘરનું રસોડું રસોડું બી ફેરથી બનાવ્યું છે. આ અમારી અગાડીનું બધું કપડાં વાસણ ને બધું કરે તે. વરસાદ ફાસ્ટ ચાલુ થઈ ગયો છે. થોડું વાતાવરણ બી સારું લાગે, ઠંડુ ઠંડુ. ના વચ્ચેનું ઘર જે તમને બતાવતી હતી ને, ચકલીઓને બધું ગાંઠિયા અને બધું સેવો ને બધું ખાવા આવતી હતી, એ ઘર અમે ઉતારી નાખ્યું છે. કાચી માટીનું હતું ને એટલે ઉતારી નાખ્યું છે. એટલે વચ્ચે ખુલ્લું કરી નાખ્યું છે મેદાન જેવું. ને જે સામે દેખાય છે એ અમારું ઘર છે, એ બી અમારું જ ઘર છે. અને વચ્ચેનું હતું તે ઉતારી નાખ્યું ને આ બાજુ મારું છે. એટલે હવે સરસ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. અને વરસાદ બી ફાસ્ટ ચાલુ થઈ ગયો છે. જો બતાવું તમને કેવો વરસાદ ફાસ્ટ ચાલુ થઈ ગયો છે. વાતાવરણ બી સરસ છે અને પવન પણ સારો ઠંડો ઠંડો આવે છે.